જહાનવી કપૂર, વરુણ ધવનની ટીમ અમદાવાદ આવી. ફિલ્મ સની સંસ્કારી કી તુલસી કુમારીની સ્ટારકાસ્ટ વરુણ ધવન, જહાનવી કપૂર, સાન્યા મલ્હોત્રા, રોહિત સરાફ અને મનીષ પોલ અમદાવાદના મહેમાન બન્યા. સ્ટાર કાસ્ટે ફેન્સ સાથે ગરબાની પણ મજા માણી. બોલિવૂડના લોકપ્રિય નિર્માતા કરણ જોહરની નવી ફિલ્મ સની સંસ્કારી કી તુલસી કી કુમારીની સ્ટારકાસ્ટ અમદાવાદની મહેમાન બની હતી. વરુણ ધવન, જહાનવી કપૂર, સાન્યા મલ્હોત્રા, રોહિત સરાફ અને મનીષ પોલે શહેરમાં ધામધૂમથી પ્રમોશનલ ઇવેન્ટમાં હાજરી આપી અને ફેન્સ સાથે ગરબાની પણ રમઝટ માણી. ધર્મા પ્રોડક્શન બેનર હેઠળ બનેલ અને 2 ઓક્ટોબર રિલીઝ થઈ રહેલી આ ફિલ્મે દર્શકોમાં ભારે ચર્ચા જગાવી છે. ફિલ્મમાં હળવા રોમાન્સ સાથે કોમેડી, કન્ફ્યુઝન અને ઇમોશનનું મિશ્રણ જોવા મળે છે. અમદાવાદ આવીને તેઓએ ગરબાની પણ રમઝટ માણી. સની સંસ્કારી કી તુલસી કુમારી 2 ઓક્ટોબર 2025એ દેશભરમાં સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે અને ફેમિલી ઓડિયન્સ માટે એક પરફેક્ટ મનોરંજન ફિલ્મ સાબિત થવાની છે. સંજીવ રાજપૂત, અમદાવાદ.